પેરાસીટામોલ પર લાગ્યો પ્રતિબંધ. સરકારે તાવ, શરદી, એલર્જી અને પીડા માટે ઉપયોગમાં લેવાતી 156 ફિક્સ ડોઝ કોમ્બિનેશન દવાઓ પર પ્રતિબંધ મૂક્યો છે. સરકારે તાવ, શરદી, એલર્જી અને પીડા માટે ઉપયોગમાં લેવાતી 156 ફિક્સ ડોઝ કોમ્બિનેશન દવાઓ પર પ્રતિબંધ મૂક્યો છે. હવે આ દવાઓ બજારમાં વેચવામાં આવશે નહીં. સરકારે કહ્યું કે આ દવાઓ સ્વાસ્થ્ય માટે ખતરનાક બની શકે છે. એફડીસી એવી દવાઓને કહેવામાં આવે છે જેને બે કે વધારેથી દવાઓનો નિશ્ચિત પ્રમાણમાં મિશ્રણ કરીને તૈયાર કરવામાં આવતી હોય છે. હાલમાં આવી દવાનો ઉપયોગ મોટા પાયે થઈ રહ્યો છે. આને કોકટેલ દવાઓ પણ કહેવામાં આવે છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા 12 ઓગસ્ટના રોજ જાહેર કરાયેલા નોટિફિકેશન મુજબ સરકારે ફાર્મા કંપનીઓ દ્વારા નિર્મિત દવાઓના રૂપમાં ઉપયોગમાં આવતી 50 એમજી પેરાસિટામોલ 125 એમજી ટેબ્લેટ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. પ્રતિબંધિત એફડીસીમાં mefenamic acid paracetamol injection, cetirizine HCl paracetamol, phenylephrine HCl, levocetirizine, phenylephrine HCl paracetamol, chlorpheniramine maleate, phenyl propanolamine, camylofin, paracetamol, tramadol, taurine અને કેફીનનું મિશ્રણ પર પ્રતિબંધ છે અને આમ પેરાસિટામોલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?